આરાધ્ય ઉપાસ ઇષ્ટદેવ harikrushna maharaj, તત્સ્વરૂપ શ્રી laxminarayandev, ધર્મભક્તિ વાસુદેવ નારાયણ, ભગવાન સ્વામિનારાયણનું વાંગમય સ્વરૂપ શિક્ષાપત્રીજી, ભગવાન સ્વામિનારાયણે સદગુરુરાજ રામાનંદ સ્વામી પાસે ધર્મધુરા સ્વીકાર કરી એ ધર્મધુરાનું ધર્મકુળમાં પ્રસ્થાપન કરી અને એ પરંપરામાં અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત vadtal ગાદીના યશસ્વી આચાર્ય મહારાજ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, આપણે જેમના કંઠે શ્રીમદ શિક્ષાપત્રીજી એમની સારરૂપ રહસ્યમય કથાનું શ્રવણ કરવું છે એવા સંપ્રદાયના મૂર્ધન્ય સદગુરુ પરમ પૂજ્ય સદગુરુવર્ય શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી કુંડળધામ ગુરુજી, ત્રણેય બોર્ડના ચેરમેન શ્રી, કોઠારી શ્રી, ઉપસ્થિત તમામ સદગુરુ સંતો, હરિભક્તો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ખરેખર માત્ર આટલું જ કહેવાનું મન થાય છે કે જો ભગવાન પોતે કરતા હરતા ન હોય તો અડતાલીસ કલાકની અંદર આ સ્ટેજ ને આ સમામંડપ તૈયાર થાય નહીં. આપણા સમણાઓ ગમે એવા હોય પણ સમણાને સાકાર કરવાની જવાબદારી ભગવાનની હોય છે. અને આજે અડતાલીસ કલાક પહેલાં અહીંયા રાજોપચાર પૂજા વિધિનું એક નાનકડું સ્ટેજ અને મંડપ હતો, પરંતુ વર્ષાના કારણે ક્યાંક ઉત્સવ બંધ થાય એવી પરિસ્થિતિ આવી, ત્યારે આજે એકવાર અડતાલીસ કલાકની અંદર આ સ્ટેજ સજાવટ સાથે તૈયાર કરનાર તમામ સંતો અને સ્વયંસેવકોના ચરણારવિંદમાં તાળીઓના નાદ સાથે વંદન કરીએ. બધા બહુ જ હરિભક્તોના ફોન આવતા હતા, મોટા મોટા સંતોના ફોન આવતા હતા, પરંતુ અત્યારે ગાદીસ્થાન જેતપુરના ઉત્સવમાં આચાર્ય મહારાજ શ્રી એમ બોલ્યા કે વરસતા વરસાદમાં પણ વડતાલનો ઉત્સવ તો થશે. બાપજી, શરૂઆત વરસતા વરસાદથી થઈ, પણ ખરેખર માત્ર એટલું કહું છું કે આપણો જે આ ઉત્સવ છે એ શ્રીજી મહારાજ કરી રહ્યા છે. આપણા ઉત્સવમાં જે આનંદ છે એ મહારાજની ઉપસ્થિતિનો આનંદ છે. આપણા ઉત્સવમાં જે આનંદ છે એ દેવની છત્ર છાયાનો આનંદ છે. આપણા ઉત્સવમાં જે આનંદ છે ને એ બાવીસ બાવીસ વર્ષથી vadtal laxminarayandev ગાદીને યશ પ્રદાન કરતા આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજ અને સદગુરુ સંતોના આશીર્વાદનો ઉત્સવ છે. હું તમામ સંતો વતી માત્ર આટલી વિનંતી કરું છું, અહીંયા ઉતારામાં સંતો હરિભક્તોને થોડી ભીડ પડશે. જય સ્વામિનારાયણ. થોડી ભીડ પડશે, થોડું જમવામાં થોડી ભીડ પડશે, પણ શ્રીજી મહારાજે vachmamrutમાં એક શબ્દ લખ્યો છે, સત્સંગનો ભીડો. એ આ ઉત્સવ છે ને એ સત્સંગનો ભીડો ખમી ખાવાનો ઉત્સવ છે એમ માની સૌ સંતો હરિભક્તો રાજી રહેજો. અને તમને એમ લાગતું હોય કે આવું ના હોવું જોઈએ તો કેવું હોવું જોઈએ, એમાં તમારા હાથ પગ બુદ્ધિ કામે લગાડજો. પણ ઉત્સવ દિવ્ય છે, કથા દિવ્ય છે, આ પરિસર દિવ્ય છે. અને આપણે સાત સાત દિવસ સુધી શિક્ષાપત્રીજીની સાક્ષીએ, આચાર્યોદય ગ્રંથની સાક્ષીએ, આચાર્ય મહારાજને વડીલ સંતોના આશીર્વાદની સાક્ષીએ આપણા જીવનમાં એ દિવ્યતાનો સાક્ષાત અનુભવ થાય એવો સંકલ્પ કરી આપણે આજે કથાના પ્રારંભ તરફ જઈશું. જય સ્વામિનારાયણ.